આસકા મારવા આમ ધ્યાન રાખજો, એ બાજુ ઢાળ ફેર્યું છે. તમારી રજા સિવાય મહારાજા અહીંયા માખ્યું અંદર નો આવે. માખ્યું તો હું પણ મસરું ન આવવા દઉં તમારા હુકમ સિવાય. તારે તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. અમારા મહારાજાના ઘરે દુશ્મનનો ઘરનો માણા મહેમાન, અને એ અમારા મહારાજાને ખબર પડી ગઈ. તમારી રજા સિવાય બાપુ. ઓ my God, આ તો માછું બદલે માસ્યું આવ્યું. પધારો બેનડિયું.
જોવો ને આવ્યા.
હા, પગે લાગુ
એમ પગે લગાય કાંઈ?
તો કેમ લગાય?
આમ હરખું પગમાં પડાય તારે.
નહીં, અમારા મહારાજાના પગમાં પડવું પડે તમારે.
તો અમને શું કામ કેશો?
એટલે આ તમે નવે નવા આવ્યા છો ને, અમારા મહારાજાનો કડક હુકમ છે કે અંદરનો માણસ કોઈ બહારની, બહારનો માણસ કોઈ અંદરની. અમારા મહારાજાને સૂર્યદેવ પર ઝાંખ લાગી, મોરલા રોજ કિલોર કરતા બદલે બપોર પછી કાળો કકળાટ આવી ગયો છે.
અત્યારે તો તું કકડાટ કરશો.
તો પણ તમે આવ્યા ત્યાં કકળાટ મેં કર્યો ચાલુ.
કેમ?
તમે શું આવ્યા?
પાણી ભરવા.
કેમ તમારે ઘેર નળ નથી આવતા બાપા?
અમાર ઘેરે નળની લાઈન તો છે, પણ નળ ખોલી એટલે હવા આવે છે, પાણી નથી આવતું.
ઓહો, ખાલી હવા આવે છે,
હા, ખુર ખુર અવાજ આવે છે.
હવા આવે છે. શાંતિ રાખો, ઈ બંધ થઈ જાય.
કેમ તમે વાલ બંધ કરી દીધો છે?
નહીં, વાતાવરણના હિસાબે આ ચોમાસું વયું ગયું ને શાળો બેઠો એટલે એના હિસાબે એવું વાતાવરણ રે.
તે ચોમાહું પણ વયું જ જાય ને.
આ પણ જો તમે પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરીને વયા જાય, મહેરબાની કરીને દેકેરો નહીં કરતા. અમારા મહારાજા આરામ કરે.
પણ અમારે ક્યાં દેકીરો કરવો છે? ડંકીમાં ખીચડું ખીચડું અવાજ આવે છે.
ઓહો, ડંકી. આ બેન કોણ છે?
ઈ મારી સાહેલી છે, પાણી ભરવા આવી છે.
હે,
હા,
ડંકીમાં
ખીચડું ખીચડું અવાજ આવે છે.
ડંકીમાં ખીચડું ખીચડું અવાજ આવે છે.
હા,
કોઈ વાંધો નહીં, મહારાજાને વાત કરી ઓઇલનું ડબલું મગવી દે.
હજી તમે ઓઈલું ડબલું મગાવશો
પણ અમને થોડી ખબર હતી કે અમારા રાજમાં ડંકી ચોમાસાના હિસાબે ખોટવાઈ ગઈ છે.
તો તમે પાણી ક્યાંથી ભરો છો?
ડાયરેક્ટ મોટરેથી વોટરપ્રૂફ.
ડાયરેક્ટ મોટરેથી?
આવ આવ,
વોટરપ્રૂફ? તો અમે મોટરેથી ભરી લઈએ પાણી.
નહીં, પાવર ડીમ છે.
લાગતું નથી ડીમ હોય એવું.
ડીમ છે ડીમ.
તો કઈ વાંધો નહીં, અમે હવેડામાંથી પાણી ભર લેવું બસ.
આ તો આજનો દી હવેડામાંથી ભરી લ્યો.
પણ આ મારી સખી સૈયર જો અહીંયા આવી છે અને અમે ભેગી મળીને રાસ રમવાની છે. તારે અમારી ભેગું રાસ રમવાનું છે.
નહીં, મારે રાસ નથી રમવો.
કેમ?
મારે રાસ રમવો પણ મોજડી મોટી પડે.
તે મોજડી એક કોરા કાઢીને બાપુ આગળ મૂકી દ્યો ને.
નહીં, મહારાજાને ખબર પડી ગઈ તો અમને ખીજાઈ જાય.
ખીજાઈ જાય?
હા, તમે રાસ રમો ને હું જોઉં.
તો બાપુ તમને ખીજાય તો અમારે ભેગા વહી આવજો.
નહીં, અમારા રજવાડામાં ઠીક ઠીક હાલે જ છે.
પણ રમને તને હું વાંધો છે?
અડો માં અડતા નહીં. મહારાજાને ખબર પડી ગઈ તો મને રજા આપી દે.
પણ રમને પણ
અડો માં એમને વાત કરો.
તો એક કામ કરો, મહારાજાને ખબર પડે ઈ પેલા તમે એકવાર પૂછી આવો હા,
હા, કે હું રાસ રમું એમ. મહારાજાને ઘણી ખમા. મહારાજા મોકો મળ્યો,
પ્રધાનજી
બે રાસના ઘુમરા મારી લઉં?
નહીં પ્રધાનજી, રાજમાં ચોકી ફેરા કરો.
નહીં, તમે રાસ રમો, હું સોકી ફેરા ચાલુ રાખું. મહારાજાના હુકમ છે, નિમેળ આવે નહીં.
નહીં મેળ આવે તો બાપુ આગળ લપાઈને બેહી જાવ.
હું કઈ ખહુરિયું કૂતરું નહીં.
એવું કીધું તમને.
અડો માં તમે રાસ રમો.
કઈ વાંધો નહીં, અમે રાસ રમીને તમે જવો બરાબર.
આ બેન બોલે છે, આ બેન કેમ હાવ બોલતા નહીં?
ઈ બેન મૂંગા છે.
ઓહો, મૂંગા છે.
હા, સાંભળે છે પણ બોલતા નથી. તારે એની હારે મૂંગી ભાષામાં વાત કરવી પડે. તને આવડે મૂંગી ભાષામાં વાત કરતા?
ભગવાન તો જોવો. આ હું કે હા હા,
અબ્બા જબ્બા તબ્બા.
અબ્બા જબ્બા ડબ્બા, હામાવાળાના ડબ્બા ઉડી ગયા. આ ધોળી હારી પહેરી તે સામેવાળાને ઉપાડી લીધા છે.
એક નથી કેટલાય ઉપાડી લીધા.
હા, કાંઈ વાંધો નહીં, હવે તમે રાસ રમો હો. સાણા થપ્પા
એ સાણા નથી થાપવા આવે, એ રાસ રમવાનું છે.
તો
એને મૂંગી ભાષામાં એમ કે
હા
એમ હરખી રીતે.
હા હા, હવે રાગે પીડ્યું લ્યો
હા, એમ એમ હરખી રીતે તું એને શીખવાડ આમ.
એમ.
હા,
તમે રાસ શરૂ કરો, હું જોઉં.
કેમ રમને પણ
આ એટલા બધા બલુકા બહુ છે.
બડકા હોય ને ખોરાક ખારો કરે છે.
સારું, આમે મૂંગાવણી ખાય બહુ મારા દીકરા. આખો દી ધંધો છે એનો ઈ.
હા, આ તો તમ તારે રાસ રમો હો, અને એકાદો હોમવાર રહી નાખજો હો તમે.
કાંઈ વાંધો નહીં. અમે શું કરવા હોમવાર રહીએ?
હે, આ મૂંગા છે એટલે,
ઠીક, તે અમે તો એકાદો હોમવાર રહેવું, પણ એકાદો તુંય રહેજે.
પણ હું તો બોલું છું.
પણ તું ભલે ને બોલ, બેન હાટું એક હોમવાર તારે ન રેવાય?
કોણ?
બેન હાટું એકાદો હોમવાર તારે રેવાય ને?
ઠીક, બે
હા.
કાંઈ વાંધો નહીં, રહી નાખશું. બીજું હું રાસ તમે પણ એમ ફર્નિચર કર્યું હો.